જે છેલ્લા સપ્તાહથી જે રાજકોટ શહેર ઉપરાંત તમામ રાજ્યમાં ગરમી છે એનું પ્રમાણ છે વધી રહ્યું છે ઇન્ડિયન મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટ દ્વારા અને રાજ્યના આરોગ્યના પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા અમને વારંવાર છે એ હીટ બાબતે એલર્ટના મેસેજ છે આપવામાં આવે છે એનું સંતાને આપણે હીટવેવ રિલેટેડ જે પણ તૈયારી કરવાની હોય છે અને સૂચનાઓ જે સામાન્ય પબ્લિકને આપવાની હોય છે એ પ્રસારિત કરતા હોય છે હાલમાં રાજકોટ મહાનગરપાલિકા દરેક આરોગ્ય કેન્દ્ર ખાતે ઓઆરએસ ઉપરાંત હીટ રિલેટેડ ઇન્ડેક્સને પહોંચી વળવા માટે તમામ ટ્રેનિંગ ઉપરાંત આઈસી મટીરિયલ અથવા આઈસી અથવા લોકોને જાગૃતિને ફેલાય એના માટેના તમામ સંદેશાઓ અથવા મેસેજ છે આપણી એલઈડી સ્ક્રીનમાં પણ પ્રસારિત કરવામાં આવ્યા છે ગઈ ગઈકાલે એકસો આઠ દ્વારા છેલ્લા અડતાલીસ કલાકમાં હીટ રિલેટેડ ઇલનેસ કે જેમાં ખાસ કરીને ઝાડા ઉલટીના કેસીસ ગરમીને કારણે શરીરનું તાપમાન વધી જવું ઉપરાંત સ્નાયુમાં દુખાવો થવો કળતર થવું ચક્કર આવવા બે સુધી જેવા અનુભવ થવા વગેરે બધા કેસીસ છે એ કુલ મળીને ટોટલ બોતેર કેસીસ અડતાલીસ કલાકના છે નોંધાયેલા છે એવો જે આંકડો છે એકસો દ્વારા પ્રસારિત કરવામાં આવ્યો હતો અને એ અનુસંધાને રાજકોટમાં ગત સપ્તાહે આઈએમટી જે ડેટા છે એ મુજબ જોયો તો એકતાલીસ ડિગ્રી સુધીનું જે મહત્તમ તાપમાન છે એ પહોંચેલું હતું અને લોકોને કાળજાળ ગરમી નો અનુભવ થયો હતો ખાસ કરીને આગામી દિવસોમાં પણ હજી આગામી પાંચ દિવસ છે એમાં પણ તાપમાન છે એ ઊંચું જવાની શક્યતા છે તો લોકોએ ઉપરના કોઈ પણ લક્ષણો જણાય દાખલા તરીકે ચક્કર આવવા માથું દુખવું અતિશય પરસેવો થવો સ્નાયુમાં કળતર દુખાવો થવો માથાનો દુખાવો થવો બેસુધી સુધી જેવું અનુભવ આ ઉપરાંત શરીરનું તાપમાન વધી જવું અને તાવ ના ઉતરવો વગેરે કોઈ પણ કિસ્સા જણાય ઘણી વખત આમાંથી વ્યક્તિ છે એ લૂ લાગવાથી હીટ સ્ટ્રોક પણનો શિકાર પણ બનતો હોય છે ને ઘણી વખત એ ઘાતક પણ નીવડતો હોય છે તો લોકોએ આગામી જે

હાઇડ્રે જે કાર્બોનેટેડ વોટર છે એનો પ્રયોગ અથવા તો કાર્બોનેટેડ કોલ્ડ ડ્રિન્કસનો પ્રયોગ કરતા હોય છે તો તે હિતાવહ નથી આ ઘરે બનાવેલા ઠંડા પીણા છે એ પીવા હિતાવહ છે ખાસ કરીને લીંબુ શરબત લીંબુ પાણી એમાં મીઠું અને ખાંડ છે એનું દ્રાવણ પીવું એ પણ હિતાવહ છે આ ઓસામણ પીવું આ ઉપરાંત નાળિયેર પાણી અને ઘરે બનાવેલા કોઈ પણ ફ્રૂટના જ્યુસનું સેવન કરવું છે એ હિતાવ છે ખાસ કરીને ગરમીના જે દિવસો છે એટલે પીક અવર્સ છે અગિયાર વાગ્યા થી કે લઈને ત્રણ વાગ્યા સુધી કે જ્યારે સૂર્યના કિરણો સીધા આવતા હોય છે ને ત્યારે ગરમીનું પ્રમાણ ખૂબ જ વધારે હોય તો આવા સમયે બિનજરૂરી કામ વગર બહાર જવાનું ટાળવું જોઈએ ખાસ કરીને મજૂર વર્ગ કે જે લોકોએ ખુલામાં કામ કરવાનું હોય તો એમને વહેલા કામ શરૂ કરવું ને કામ છે એ સંધ્યા સમયે કરવું ખૂબ જ હિતાવ છે ખાસ કરીને અત્યારે આઉટ ડોર ટુ જે મજૂરી વર્ક છે એમને ખાસ છે ધ્યાન રાખવું હિતાવ છે બિનજરૂરી બહાર ન જવું ને જો બહાર જવાનું થાય તો ટોપી ઉપરાંત કાપડ માથે ઓઢીને અપરાંત ગ્લોવ પહેરીને અથવા આખી બાયના કપડાં પહેરીને બહાર જવું ખૂબ જ હિતાવ છે અને ગોગલ્સના પ્રયોગ અથવા છત્રીનો પ્રયોગ કરવો પણ હિતાવ છે બહાર જતા પહેલા તમારા શરીરને હાઇડ્રેટ એટલે કે પાણીનું જે સેવન છે એ કરીને જ બહાર જવું જોઈએ જેથી તમારા શરીરમાંથી પાણીનો લોસ થાય તો પણ છે તમારે ડિહાઇડ્રેશન એટલે કે શરીરમાં પાણીનો ઘટ ન પડે અને આગળ ઉપર આપણે લૂ લાગવાની શક્યતા પણ ઘટાડી શકાય આ ઉપરાંત ઉનાળાના દિવસોમાં ભરપેટ ખાવાનું છે એ ટાળવું જોઈએ થોડા થોડા અંતરે થોડું થોડું ભોજન છે ખૂબ જીતા હોય છે આ બની શકે તો અતિશય ઠંડા વાતાવરણમાંથી અતિશય ગરમ વાતાવરણમાં જવાનું ટાળવું જોઈએ જેના કારણે ઘણી વખત શરીરના જે તાપમાનમાં સડન ચેન્જીસ આવતા હોય છે એના કારણે હીટ રિલેટેડ ઇલનેસીસ છે અનુભવાતી હોય છે તો ખાસ કરીને એસી માંથી થોડા સમય રૂમ ટેમ્પરેચરે આવવું અને ત્યારબાદ છે બહાર નીકળવાનો આગ્રહ રાખવો જોઈએ